એનજીટીની ફટકાર અને માનવ અધિકાર પંચનું તેડું છતાં વરસાદી કાંસમાં પ્રદૂષિત પાણી વહેતું જોવા મળ્યું હતું. વારંવાર જીપીસીબી દ્વારા કાર્યવાહી છતાં પ્રદૂષિત પ્રેમી ઉદ્યોગોનું હમ નહીં સુધરેંગેની નીતિ સામે આવી રહી છે. એનજીટી કોર્ટ અને ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગ દ્વારા અંકલેશ્વરના ઔદ્યોગિક વિસ્તારમાં પ્રદૂષિત પાણીના ઔદ્યોગિક વસાહતની વરસાદી ગટરો અને ખુલ્લા પ્લોટોમાં ગેરકાયદેસર રીતે વહેતા પ્રદૂષિત પાણીના મુદ્દે Chairman GPCB, Member Secretary GPCB, Collector Bharuch, મુખ્ય ઇજનેર જીઆઈડીસી ગાંધીનગર, નોટિફાઈડ અધિકારી અંકલેશ્વર તેમજ પ્રમુખ અંકલેશ્વર ઉદ્યોગ મંડળને નોટિસ ફટકારી હતી. તેમના દ્વારા પ્રદૂષિત પાણી રોકવા માટે જ્યાં મથામણ કરી રહ્યા છે, ત્યાં હજુ કેટલાક નફ્ફટ ઉદ્યોગગૃહ દ્વારા હજુ પણ વરસાદી કાંસમાં રાસાયણિક પાણી છોડવામાં આવી રહ્યું છે. આ અંગે પ્રકૃતિ સુરક્ષા મંડળની ફરિયાદ બાદ જીપીસીબી દ્વારા સેમ્પલ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેટલાક બે જવાબદાર એકમોના આવા ગેરકાયદેસરના કૃત્યોના લીધે ઔદ્યોગિક વિસ્તારને બદનામ થવું પડે છે.